તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ ગામ બાખલકા. જો અમારા ટકાભાઈ ઊભા છે ગાડીએ. આ મિત્રો બાખલકાનો ડાર જો ઉભરાઈને જાય, તમે જોઈ શકો છો મિત્રો. જો આ મંદિર છે બ્લાડમાનું, જૂનું બાખલકા ગામ. જો મોરલાની કેવું બેઠું જોવો તમે. જો આ જૂનું મંદિર છે મિત્રો. તમે જોવો આમ ડાર જોવો, એટલો વરસાદ પડ્યો કે આ ડાર ઉભરાઈને વયો છે મિત્રો. જોવો બાખલકાનો ડાર વા મિત્રો, જો ઉભરાઈને જાય પાણી આખું. ટકાભાઈ કેમ છે તમને? જો તેલનો ડબ્બો અમે લઈ આવ્યા, પાલતાણે આવતા થતા ભાળી ગયા હતા, અહીંયા શૂટિંગ સ્લો કરી દીધું અમે. આ ટકાભાઈ ઊભા છે ગાડીએ ને આ બાખલકાનો ડાર ઉભરાઈ ગયો. જો મિત્રો કેમ છે
કરી.
પાણી? જોવો તમે જાય, જોવો તમે પાણી. બાખલકા, બાખલકા ગામ. મેં તમને નદી દેખાડું હમણાં આગળ. હમ આ શું તેલ જેવું મીઠું પાણી આમ જોવો તમે, જોવો આ શું તેલ જેવું પાણી મિત્રો. હમણાં હું તમને એનો નજારો, ડેમનો નજારો દેખાડું, બાખલકા ડેમ. જો મિત્રો આ બાખલકાની નેર તમે જોઈ શકો છો મિત્રો. એટલો વરસાદ પડ્યો છે. આ બાખલકા ડેમ છે, નદી શેત્રુજી.
અને મિત્રો,
તો આમાં ટકા
આ બાખલકાની નેર છે. આમાં બહુ ઊંડી છે અને આમાં બહુ મોટરનું મેકેલી છે, ત્યાં પાણી લઈ જાય છે.
હમ
જો અમે મોટર રહી.
હમ આ ટકાભાઈ ગાડીએ બેઠા છે. ટકાભાઈ કેમ છે તમને?
મજામાં.
કેવો વરસાદ પડ્યો છે?
બહુ પીડ્યો, હજી નાખ્યું બધું.
હે હા, જોવો નજારો તમે ડેમનો મિત્રો. તમે વરસાદ જોવો એકદમ, આ બધું ભરી દીધું ને. તો હવે ટકાભાઈ આપણે નીકળશું.
હા.
તો હાલો મિત્રો, અમારા વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને. આવા નવા નવા વિડીયો જોતા રહો.